દેવગઢ બારીયાનગરમાં આવેલા ઈરા સ્કૂલની બંને વિદ્યાર્થીનીઓએ સ્કૂલ, પરિવાર તેમજ તાલુકા અને જિલ્લાનું નામ રોશન કર્યું. દેહરાદૂન ખાતે યોજાયેલ તૃતીય ઓલ ઇન્ડિયા પેન્ચાક સિલાટ ચેમ્પિયનશિપ બે હજાર છવ્વીસમાં ગુજરાત સ્ટેટ વતી ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રહેલા ઈરા શાળાના બાળ ખેલાડીઓ. દેવગઢ બારીયા નગરની ઈરા સ્કૂલની બંને બાળકીઓ ઓગણત્રીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન ઉત્તરાખંડના દેહરાદૂન સ્થિત પરેડ ગ્રાઉન્ડ સ્થિત બહુ બહુહેતુક સ્ટેડિયમ ખાતે યોજાઈ હતી. આ ઇવેન્ટ વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના રમતવીરોએ ભાગ લીધો હતો, જેમાં દેવગઢ બારીયા નગરમાં આવેલા ઈરા શાળાની બે બાળ ખેલાડીઓ જીનગર પ્રિન્સી મુકેશભાઈ, વેઇટ અઠ્યાવીસથી ત્રીસ અને સોની સાંચી વિરલભાઈ, વેઇટ તેત્રીસથી છત્રીસ, કે જેઓ અગાઉ વડોદરા ખાતે યોજાયેલ રાજ્યકક્ષાએ ગોલ્ડ મેડલ મેળવી ચૂક્યા છે અને જેઓ તાજેતરની નેશનલ ચેમ્પિયનશિપમાં ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રહ્યા છે. બંને બાળ ખેલાડીઓને તેમજ તેમના કોચ જયેશભાઈ બારિયાને સમગ્ર શાળા પરિવાર તરફથી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને આગામી સમયમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી શુભેચ્છાઓ પણ આપવામાં આવી હતી.